Hello guys, good morning, welcome back to my new vlog. તો આપણે અહીંયા ખેતરમાં અત્યારે હાલે છે ટ્રેક્ટર બૈડના. આ હે ને બૈડનો સટ્ટો મારીને પછી પવન બહુ હજારો આ બાજુ એ હું કહેતો હતો બૈડનો સટ્ટો મારી, બરાબર, અને પછી એના માથે આપણે ગામમાંથી ખાતર લીધું છે વેચાતું, બરાબર. તો પછી એમાં ખાતર માથે નાખવાનું હે, એટલે બૈડ પાથરી દઈ. તો હાલોમાં ટ્રેક્ટર હાલે છે, જેસીબી હાલે છે. આપણે ફટાફટ ત્યાં જઈએ, મારા પપ્પા આવે ને ટ્રેક્ટર લઈને, એટલે એમાં બેઠો જાઉં, એટલે હાલવું ના પડે ટૂંકમાં, એમ કે ને તમે. તો થોડુંક ખાવાનું હોય, કટક બટક ખાઈ લઉં, પછી ટ્રેક્ટર આવે એટલે એને ભેગો વયો જાઉં. પછી ત્યાંથી થોડોક સીન લઈ, પછી પાછા અહીંયા આવીને અહીંયા આવીને સીન લઈ.
ફાઇનલી મિત્રો, આપણી વાડીએ જેસીબી આવી ગયા છે અને એ હવે ભરે છે. તો તો કેટલો ધીમો ભરે. એ મારા પપ્પા બે છે ને વાતોમાં ચડી ગયા છે, ફૂલ વાતો કરતા છે અને વાતો કરતા કરતા ભરે છે. અને મારા પપ્પાને વાતો કરવાનું હોય ને એટલે મજા આવી જાય. ને ઓલો અમારો ભાણેજ જ છે, મારા પપ્પાનો એ એવો જ છે. તો જો આમાં બરડ નાખી ને આ બરડ એવા ખેતરમાં નાખીને પછી આના માથે આપણે ઉકેડો નાખવાનો. બધી પ્રોસેસ બતાવીશું આગળ આગળ, પણ વિડીયામાં બન્યા રહેજો એટલે મજા આવશે. આમાં હે ને પાણા આવે છે, એ કોક કાઢવા પડે. આ આપણું ટ્રેક્ટર છે ને ઓલું જેસીબી, એક જ ટ્રેક્ટર રાખ્યું હે. બપોર સુધી, બપોર તો નહીં થાય પણ બપોર પહેલાં થઈ જશે. હાલો તો જઈ વાત. જો આ રીતે અહીંયા હે ને લાંબા લાંબા ઠલવી નાખીને પછી આને માથે છાણિયું ખાતર નાખી દેવાનું ને આમાં પાણા હે એ ભાંગવા જોવે. અહીંયા હું ભાંગતો હતો ઘણથી, પણ હવે આપણે એક બીજું વિચાર્યું હે, ઘણ લઈ આવ્યો તો હું વિચાર્યું, હાલો કહું.
મિત્રો, ફાઇનલી બૈડને બધું નખાઈ ગયું છે અને બૈડે નખાઈ ગઈ. પછી શું કર્યું તો અમે ખબર, બૈડ નાખી અને એમાં હે ને પાણા બહુ મોટા મોટા હતા. પછી બૈડ નાખીને થોડાક પાણા ભાંગ્યા હતા, પણ બહુ પછી પાણા હે ને એનાથી ભાંગતા નતા. પછી શું કર્યું, મેં મારા પપ્પાને કીધું, મેં કે આમાં હે ને હવે આવી ખોટી મહેનત નથી કરવી, આપણે રોટાવેટર મારી દઈએ તો કેવું રહે. તો મારા પપ્પા કે મૂકી દે હાલ, ચલ ઠાઠે આવી ગયા. પછી હું ઠાઠે જઈડો અને કે હાલ હવે. પછી હું ગયો ને પછી અમે બે રોટાવેટર જોડી રોટાવેટર મારી દીધું. એટલે હું લીપટ કરી નાખ્યું. કોક કોક પાણા હતા, મને કે ઘણથી ભાંગી જાય, ભાંગી નાખજે, ને હું તને ભાંગી નાખી. એટલે મેં ઘણથી ભાંગી નાખ્યા.
बड़ा हरामी हो बेटा।
બરાબર, ભાંગવા જ પડે ને એવી ધમકી દે તો. તો ઘણથી ભાંગી નાખ્યા ને થોડાક એ વીણી નાખી દઈ, બરાબર. અને પછી એને હવે સાંજે આજે જવાનું છે ખાતર હારવાનું, ખાતર આવે ને હારીને આમાં ઢેકલો કરીને નાખી દેવાનું, પછી પાછું પગતો કરીને એમાં રોટાવેટર મારી દેવું. તો હાલો હવે ડાયરેક્ટ હવે કાલે જ મળ્યું ખાતર લઈ આવી, બરાબર. પછી આપણે ખાતરના એવા આવી ગયા ને તો અહીંયા આવી જાય પછી. હાલો તો ફાઇનલી મિત્રો, આપણે આ બધું ખાતર છે ને કાલ સાંજે હારી લીધું હે. કેટલા તો કે દસક ફેરા થયા હતા ખાતરના, દસક ફેરા થયા હતા એ ગામમાં થાળી લીધું હે. અને થોડો થોડો ઓલો ડૂચો છે આમાં ખાતરમાં. અને બીજું ખાતર જો આપણું વાં પડ્યું છે, આ ખાતર આવ્યું, પછી આમાં ઢગલા કર્યા, પછી એને ફોરી નાખ્યા અને પછી રોટાવેટર ફૂલ બે ત્રણ વાર રોટાવેટર મારી દીધું. હવે એક બે દી રાખ્યું આમ. પછી અહીંયા જો આ ખાતર પડ્યું ને આપણું, એમાં એમાં જ કર્યું, એમાં રોટાવેટર મારી દીધું. હે, પકતું કરી. આના દસ ફેતા ફેરા ખાતરના, દસ બળના, અને આના છ સાત જી થાય, બરાબર. આ વખતે ખાતર ઘટવાનું હતું એટલે આપણે લઈ લીધું, કેમ કે માલ તો આપણે છે નહીં, એકાદ માલ છે. અને આગલા વિડીયામાં જોયું એમ આપણે અહીં બકાલું છે થોડું ઘણું, પીંડા ને એવું છે. ગુવારે વાવ્યો, મને તો આજ ખબર પડી ગુવારનું. હું આ શાક ક્યાંથી કાયમ કરે, બરાબર. હાલો હવે આ ખાતર ભર્યું ત્યારે કંઈક બનાવ્યું વીડિયો. આ વખતે ભાઈ ખેતીમાં ખર્ચો થઈ ગયો છે જબરો, કારણ કે આગલા વિડીયામાં તમે જોયું કે આપણે આખા બેડા ફળા પડામાં બળ ભરી હતી. અને હું અત્યારે ઉઠો ને એટલે હું બોલાઈ જાય ને કંઈ નક્કી ના હોય, તો થોડુંક આમ તેમ કરી લેવાનું, બરાબર. તો આ વખતે ખર્ચો સારો થઈ ગયો હોય. જોઈને કેને ઓબરે અહીંયા આવે, કોમેન્ટ કરી દો જરાક. અને હા, એમ કહેવાય છે કે બપોરનો સમય થાય છે મિત્રો, અને બપોરના એમ કહેવાય કે ત્રણ વાગવા ત્રણ વાગવા આવે છે. ત્રણ વાગ્યાના સમયે વિંજલપર ગામમાં વિરેન ડાંગર નામનો યુવક રહે છે, તે આંબાના નીચે બેઠો હોય છે. હવે આપણે લપ નથી કરી, આપણે છે ને ઘરે કોઈ છે નહીં, બરાબર. તો પાડ્યુંને પાવી જોઈએ મારે, તો જરાક પાઈ લઈ, તમને કહેવાનું ના હોય પણ તમારા સ્કૂલમાં કહેવાય ગયું. આવું બધું કામ મારે કરવું પડે છે હમણાં. અમારે અહીંયા વિરમદળ સપ્તાહ છે, ત્યાં બધા જાય છે હમણાં. તો આપણે આવું પાડિયું પાવી પડે, ભેહું પાવી પડે, પાડા પાવા પડે, બરોબર, એવું કામ કરવું પડે છે. પણ એ હું જ્યારે જેવું તેવું જ કરું, બહુ આપણે બહુ કરી નહીં, ખાલી પાઈ દઈને નાખી દઈ. બાકી વાહિંદા તો કોઈ દી ઉપાડ્યા જ નથી આપણે. હવે સાચું ના કહેવાનું હોય, વાહિંદા કર્યા હોય તો આમાં કહેવાનું ના હોય. કાકા ચૂપ રહીને. હા હા તો હું કહેતો હતો મિત્રો, વાહિંદા મેં કોઈ દી કર્યા નથી, બરાબર. હા, અને સાંજે અહીંયા અમારે બાજુમાં જે દાદા છે, જે દાદા છે જ્યાં સપ્તાહ હતી, ત્યાં કાલે હવન છે, આજે પ્રોગ્રામ છે, આજે કોઈક કલાકાર આવે છે, તો આખા ગામને જમવા જવાનું છે. તો આપણે સાંજે અહીંયા જમવા જઈશું અને video.
Two thousand years later.
તો ફાઇનલી મિત્રો આજનો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને ગુડ મોર્નિંગ. તો અત્યારે હું આવ્યો છું, અગિયારક વાગી ગયા છે અંદાજથી.
ને આજે જે બીજો દિવસ છે, કાલ બ્લોગ કર્યો તે પહેલો દિવસ હતો, આજ બીજો દિવસ છે. અને મગ વાટવાનું ચાલુ છે, મગ વાટવાની પ્રોસેસ ચાલુ છે. મને ફોન આવ્યો તો હું આવજે કે, તો હું ગામમાં ઓફિસે હતો, ઓફિસે કામ પતાવી ને આવ્યો હું. હવે થોડુંક જમી લઉં, કટક બટક કરી લઈ, બરાબર. અને પછી આપણે જઈએ મગ વાટવા, થોડીક વાર થશે, બરાબર. અને પછી બપોર પછી મગને ભૂહી માથે ટ્રેક્ટર ફેરવી દેવાનું હે. હાલો ફટાફટ જઈ મગ વાટી આવી. અને હા, રહી વાત એ કે હું વાટવા લાગી.
તો જો અહીં મગ વાટવાની પ્રોસેસ ચાલુ છે. મારા પપ્પાએ વાટવા લાગતા પણ એ ઘરે ગયા છે નિયારની મોટર ચાલુ કરવા. ને જો આવા મગ છે, આટલા ક્યારા કેટલા ચાર કે પાંચ ક્યારા હતા ઊભા ને બે હજી વાટે છે, બે બીજા, એટલે એટલા એની વાટ્યા છે. ને હવે હું આવ્યો હું, મારે હવે બે ક્યારા લગભગ વાટવા લાગવા જોવે. આવા મગ છે, મગ હવે કેવાક થાય છે તો સારા. ને જો હવે છે ને આટલા મગ વટાઈ ગયા, થોડાક જ રહ્યા છે. હાલો તો એ ફટાફટ વાટી નાખી. અને જો આવી હિંગુ નાવો ફાલ હે, હવે કેટલાક થાય વીકે અથવા તો કેટલા મણ થાય, જો કોઈને આઈડિયા હોય તો કહી દયો. અને હવે જો મારી આયર વાહે આ મગ થોડાક પડી ગયા હતા ને તે મારા આયર વાહે રહી ગયા, હું પાણી પીવા ગયો તો મારા મમ્મીની આગળ હે, મારા પપ્પા વાટી.
જે બર્તન કાપ્યા હતા ને અહીં રાખી દીધા હે. જો બહુ જાજા બર્તન થઈ ગયા હે. હવે આને હે ને બીજે ક્યાંય ત્યાં આમાં રીએ એમ નતા, એટલે અહીંયા જ રાખવા પડે એમ હે. ભેહાણ જેવું તો થઈ ગયું, ભૂંડું તો લાગે છે, પણ હવે લાગ્યા ભેગું લાગ્યું. અને અહીંયા હે ને જો ભંગાર પડ્યો જોતા, હવે કેવું થઈ ગયું આવું ભાઈ, ના ગમે આવું પડ્યું હોય ને. એટલે એની ભંગાર હે ને બહુ જાજો ભંગાર હે, ટોલીક જેટલો ભંગાર છે. પણ હવે આપણે ખંભારીએ જાહું તો એ દઈ આવ્યું આખી.